મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, જે મિત્રો એકદમ સાચવેલી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ અર્ટિગા ગાડી જેવું ઇન્ટિરિયર કરાવેલું છે. મિત્રો, દિલથી બનાવેલી ગાડી છે, જેની કિંમત મિત્રો 1 લાખ અંદરની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને કંપની કન્ડિશન જેવી ગાડી છે. જેનું ઇન્ટિરિયરની વાત કરીએ મિત્રો, તો એકદમ અર્ટિગા જેવું ઇન્ટિરિયર છે. મારુતિ સુઝુકીની અલ્ટો એલએક્સઆઈ, આ અલ્ટો ગાડી વેચવાની છે. GJ 3ના પાર્સિંગમાં તમને ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે અને ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ અલ્ટો ગાડી જોવા મળશે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રીવાળી છે. આરટીઓ માન્ય સીએનજી કીટ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને આ ગાડીમાં જોવા મળી જવાનું છે. આલ્ટો ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને ટુ વિન્ડો પાવર વિન્ડો છે, જે મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને સીટ કવરની વાત કરીએ તો નવા સીટ કવર છે અને ટાયરના કન્ડિશનની વાત કરીએ તો 80% કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો નંબર છે. માલિકનો કોન્ટેક્ટ નંબર આગળ વિડીયોમાં જોઈશું. ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 82,000 રૂપિયાની અંદર આ અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો એકદમ મિત્રો અર્ટિગા જેવી અંદરથી ગાડી લાગે એવી અને એકદમ સાચવેલી ગાડી, દિલથી બનાવેલી ગાડી છે. મોડલ 2012નું છે અને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, ફક્ત ને ફક્ત 82,000 રૂપિયાની અંદર આ અલ્ટો ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને મિત્રો કોલ કરીને જ જજો, જેથી કરી એ પણ માહિતી મળે છે કે ગાડી છે કે વેચાણ થઈ ગયું છે, તેની પણ માહિતી આપણને મળી શકે.